કિસાન સંઘ આજે સવારથી જેમ કુડાથી શરૂઆત કરી એમ શિવજીભાઈ આ ગામની તો ગામ સમિતિ એટલી મહેનત કરે છે બીજલભાઈની કે આજુબાજુના બધા ગામડાઓમાં એમણે પણ જાગૃત કર્યા તારીખે આટલા ટાઈમ ટેબલ માટે. એટલે અને જેમ એ જાગૃત છે એમ આ ગામે એટલો જાગૃત છે, અમે તો નજીક છીએ એટલે કે કેનાલનો પ્રશ્ન હોય તો સલીમગઢ સુધી ખેંગારપુરના માણસો પણ જતા હોય છે. એટલે વધારે સમય ન લેતા હજી મેન વક્તવ્ય આપણે જિલ્લાના તાલુકાના તમામ આગેવાનો પાસેથી સાંભળવાનું છે, કારણ કે 5-5 મિનિટ કરતાં એમ 2-2 મિનિટ કાપીએ, પણ કયા મુદ્દાથી આપણે શું માગણી છે. આ એક ખેડૂત સંમેલન છે, આ કોઈ પાર્ટી વિરોધી નથી, વ્યક્તિ વિરોધી નથી, સિસ્ટમ વિરોધી કે કઈ સિસ્ટમથી ખેડૂતોને લાભ મળે, કઈ સિસ્ટમ ઉપર આપણે માગણી કરીએ. અને 60-60, 70-70 દિવસ આટલો ખેડૂત એક એક ગામડે મળી અને આના પાછળ કંઈક હેતુ હશે તો સરકાર તંત્ર એનો કંઈક નિર્ણય યોગ્ય લઈ અને આપણી જે માગણી સ્વીકારે તો મારી તમારી કે જગતના કલ્યાણ માટે આ બધાની મહેનત ભગવાન હંમેશ સફળ રાખે એવી મારી વાણીને વિરામ આપું. અસ્તુ, જય હિન્દ.